એવડી મોટી હો નાખતી હતી.
હા, એ નાખવી જ પડે ને તે. કા
હા,
કેમ છે સવિતાબેન, સારું ને?
આ બધાને મળીને ખૂબ આનંદ થયો અને હજી આનંદ કરવા અમે આગળ જઈએ. તમારે આવવું હોય તો અમારી સાથે જોડાઈ જાય.
તમે કલાકાર નથી? બહુ ડિસ્કો કર્યો હો ભાઈ તમે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે તો મસ્ત મસ્ત હવાના ઊભા થઈ જશે અને તૈયાર થઈ. આમ તો તૈયાર નથી થયો, નાયો નથી, નાવાની વાર છે પણ પહેલાં હે કે અને જવાનું છે દવાખાને લઈ. હજી આને સારું નહીં શું કાં? હા, તારે આવવાની હે તો એને આવવાની હે. અને આપણે ભાઈ ગાડી તૈયાર કરી નાખી છે બુલેટ, અને ઓલી તૈયાર થઈ ગઈ હે કાં?
હાલો.
જવું ને હવે ફટાફટ નીકળી ભાઈ.
હા, હાલો.
કાંઈ કાંઈ ને દવાખાને જવું હોય કે તો દવાખાને આને હે ને પેલા બતાવીને વી આવી. અવિનાશને બતાવવાનો તો એને હારવાર લેતા જઈ કાં?
હા, કે
હા. અને આ જો નિશાળિયા થઈ ગયા છે તૈયાર. કા દીદી, નિશાળ જવાની હે? તારે જવાની હે? હા, બીજા તો બે ફરવો ને. તું ઘેરે રહેતો હો ભાઈ. હા, એ તો ઠેલો પહેરીને તૈયાર થઈને બેઠો.
અમે આવી તને જઈને રહેતા બા.
અમે આવીને ત્યાં હું જાય રહેતો હો. હવે આપણે ભાગવું ને?
હા, હાલો.
હારું હાલો ભાઈ, ફટાફટ જઈએ અને દવાખાને બતાવીને વી આવી. તો ફેમિલી અત્યારે આપણે હોસ્પિટલે પૂગી જશે અને ભૈરવનાથ હોસ્પિટલ છે તો એને આવ્યા છીએ આપણે. અહીં Rupa ને બતાવાય નથી તો બતાવી આવી. કાવી કાં જવું ને અંદર? હાલો તો જો આ ગેટ છે, એન્ટ્રી ગેટ, તો અહીંથી અંદર જઈ પહેલાં. ફેમિલી હે ને અત્યારે Rupa ને હે ને ચેક કરે અને જો બીપી મપાને તો અહીં પૂરે દીધી. કાં
હા.
બીપી મપાય છે. અરે તો સમજો. તો ફેમિલી જો એટલી બધી દવા આપી દીધી છે. હવે આ બધી લઈને જવાનું છે અંદર. Rupa ને બાટલો ચડાવવાનો હોય કે તો અંદર હંધી વસ્તુ લઈને જવાની છે. હવે Rupa ને હવે બાટલો ચડવા મળ્યો છે અને અમે સાહેબ જાય રહેતા નહીં, જાય માઇન માઇન રાખું. અહીં જો બાટલો ચડે, જો
હે,
જો ભાઈ બાટલો ચડે છે Rupa ની. જો હા, એ નાખવી જ પડે ને તે.
હા, એવડી મોટી હો નાખતી હતી.
તો ફેમિલી હે ને હવે એક બીજો બાટલો ચડાવવાનું શરૂ કરી દીધો છે, નાનો એવો. કાં
ઓલો એક કલાક છે, આ અડધી કલાક થાય.
હમ તો ફેમિલી બાટલો બાટલો ચડી ગયો છે અને હવે ક્યાં જવાનું છે?
ઘેરે હો નાખતી હતી ડોક્ટર.
ફોન નાખી દીધી ને?
હા, બસ હવે.
હા, હવે આવ્યા કરો એમ આટો બાટો મારા કરો. જો ભાઈ ફો બો કમ્પ્લીટ નાખી દીધી છે અને હવે જવું છે ઘેરે. કાં?
હવે ઘેરે જાય.
હા ભાઈ, ઘણું મોડું થઈ ગયું તો હવે નીકળીએ ઘેરે જવા માટે. તો ફેમિલી અત્યારે વાગી જશે અગિયાર ને અમે આવી ગયા છે ઘેરે. કા મેડમ, કેમ છે હવે?
હા,
સારું છે? સારું છે?
બે બાટલા સર પછી સારું થઈ જાય ને.
હા,
હો નાખ દીધા
એમાં એવું છે ભાઈ કે હેને એ નાના છોકરાને ઘોડે કરી દીધી આગળ, ખાતી નહોતી, પાછી પરાણ પરાણ ખાવા બેહાડી.
તો ભૂખ લાગે તો ખાવાનું, શું ખાવાનું?
એ ખાઈ લેવું પડે, ખાઈને પછી દવા ન પીવાનું હોય.
તો પી લે.
હા જો ફોન નાખી દીધેલી હાથમાં, હવે આમને રહે.
હાથ આમ ન થતો, આમ ન થતો હાથ.
હે સમજો. અય અય અય
જો આમ જો જો હો નાખે જો બાપા.
જો જો બાપા બાપા.
લાવો લાવો લાવો.
તો ભાઈ જો વે છે ઘેરે ને ખાઈ ખાય, હજી દહીં ને એવું લઈને થોડું ખાઈ લેજો. હા પછી દવા ને એવું પી લે ને એમ. હા નાના છોકરાને ઘોડે કરવા મળે, ભૂખ ને લાગીને ખાવું ને ખાઈ તો સારું થાય કે એમ થોડું સારું થાય. તો પછી તો હવે ખાવા મળી છે દહીં ને એવું, કારણ કે એને ભાઈ હે કે ઓલું શું કહેવાય પેટમાં ગોળા ને વળે ને અને ઘોડે થાય છે, તો પછી હે ને થોડુંક દહીં ને એવું ખાઈ લે કે તો સારું થઈ જાય એમ.
ખા ખાય તો હારું.
તાવ ને એવું તો નથી કાંઈ અત્યારે, પણ પેટમાં ગોળા વળે ને પેટમાં દુખે ને એવું બધું થાય છે, તો એટલા માટે કાં.
હા, પેટમાં દુઃખ બીજું કઈ નથી થતું.
હમ હા તો હવે તો ખાઈ લે ને પછી હે ને દવાને એવું પી લે. હું મારે ફટાફટ હજી નાવાનું છે, તૈયાર થવાનું છે, મારે એક જગ્યાએ જવાનું છે, ક્યાં જવાનું છે તમને આગળ ખબર પડી જાય. તો ફેમિલી હે ને અવિનાશને હુરાઈ દીધો છે હવે, માઇન માઇન હું તો કાં.
હા
અને તું હે ને કાંઈ કામ ન કરતી હો, પીડ્યું રાવા દેજે,
હા, લેંગી ખાલી વિસરવા જવાનું છે તો વિસરી આવી.
કાંઈ નહીં વિસળવું, પીડ્યું રાવા દે નહીં, પીડ્યું રાવા દે, બીજું નહીં.
હે છે ને
હા તો એ પહેરાઈ દેજે બરાબર. હાંસકોના બાની આવશે કે વહેલા વી આવશે તે ધોઈ નાખશે હો.
એવું
હમ અને આપણે ભાઈ મસ્ત મજાના તૈયાર થઈ જશે અને જવાનું છે લગ્નમાં ભરતભાઈના. તો આજના જમણવાર ને દાંડિયા રાસ ને એવું બધું છે, તો અત્યારે અમે જવાના છે, હું ને જનકભાઈ બે. તો જનકભાઈ આવે છે ઘરેથી લેવા મને, તો અમે બે ભાઈ થઈને જવાના છે અને બીજા ઘણા બધા આવશે, લાલજી શિયાળ અને કૌશિકભાઈ ને બધા આવવાનું તો કહેતા હવે કેટલા આવે કોણ કોણ આવે જોઈ છે ના જઈને હવે તો લગ્નમાં જઈએ છે. અને તારે આવું ને તને લઈ જાત પણ મજા નહીં, ન કરતો આપણે બે જાત, બે ને જવાનું હતું પણ તને મજા નહીં ને એટલે.
ને નકરે મારે નહોતો આવું. હમ નકર મારે નહોતો આવું.
હમ હમ
હું તો કેટલી જગ્યાએ જઈ આવી લગ્નમાં.
હા કાં વણ કાં ગઈ
આમ નતા કે લગ્નમાં આયા ઓલા ગઢામાં ઓલી.
કાં હમ ફૂઈને વલે.
હમ
હમ પણ આ આમ ગણીએ ને તો ભાઈ સિઝનના હે ને આ અમારા પહેલા લગ્ન છે કે હું એમાં લગ્નમાં જાવ એમ. ના ફૂઈને વાળા લગ્ન એવું હતું પણ ના હું કંઈ ગયો નહોતો, ખાલી એકવાર ગયો હોય આટો મારીને ગયો હતો. તો આ સિઝનના હે ને આમ ગણીએ તો મારા પહેલા લગ્ન છે, પહેલી વાર જાય કોઈના લગ્નમાં.
હા, તમે પેલી વખત હું તો જઈ આવી હો.
હા તો ભાઈ તો એ બેઠી છે હવે અને હુઈ જાય ઘડીક વાર હો.
હા, આવીને સુજો કે નહીં હું એ.
હા અવિનાશ તો હુઈ ગયો હોય, હવે તું ઘડીક વાર હુઈ જા, એ હુવે ને ત્યાં સુધી તું હુઈ જા હો.
હા, હું એ જાઉં. હા.
હમ તો ભાઈ હવે હું નીકળું, બહુ મોડું થાય, મારે દાઢીને એવું સેટ કરાવવાનું છે, તો ફટાફટ પહેલાં ગામમાં જાઓ, ગામમાં જઈને ના જનકભાઈ આવી જાય તો અમે બે ભાઈ નાથી નીકળી જાઉં. સીતારામ પૂગી જા, પૂગી જા, તમે પૂગી જા ભાઈ.
જય માતાજી.
જય માતાજી.
અમે તમારી વાટે ઓલા શું કહે, તમે અમારી વાટે હતા ને અમે આવ્યા ને પછી અમારે તમારી વાટે રહેવું પડ્યું.
હા પણ આમાં મારે તો દાઢી સેટ કરાવવા નહોતી જવાની, પણ એ આવડે ને વાટે વાટે મારે દાઢી સેટ થઈ ગઈ, નકર નહોતું જવાનું મારે, એ તમારે લીધે છે.
હા, પણ થઈ ગયું ને અમારે લીધે એમ, સારું કામ શું કહેવાય અમારે.
હા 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 સારું સારું, હાલો ભાઈ, હાલો તો હવે આપણે નીકળવાનું છે ને. સારું હાલો તો ભાઈ ફટાફટ નીકળીએ મોજ આવવા માટે હવે.
તો ફેમિલી અત્યારે અમે પૂગી જશે મોવા અને ખુદ આપણે ભરતભાઈના લગ્નમાં આવેલા હતા, તો ફાઇનલી પૂગી જશે. કેમ છે, સારું ને? હા, તો જો ભાઈ જમણવાર હે તો આપણે પૂગી જશે. તો બધા અહીંયા ફોટોશૂટ ને બધું શરૂ છે ભાઈનું. હા, તો ભાઈ ફોટો ને એવું શૂટ શરૂ છે અત્યારે, ફોટોશૂટ ને એવું બધું. અને જો ભાઈ બધે જમવાની શરૂ થઈ ગયેલું છે, બધા જમે છે ને અમે ઘણી વાર બેસીએ. જો પૂગ્યા જ છે, હજી બધા કૌશિકભાઈની બધા આવે છે થોડીક વારમાં. તો ફાઇનલી ભાઈ કૌશિકભાઈની આવી જશે. તમારી વાટે હતા જમવામાં ભાઈ.
હાલો હવે જમીન લેવું છે, મને ભૂખ લાગી ગઈ.
હારો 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 ભાઈ.
હા હા, એકદમ શાંતિ. તમારે
તો આ અમારે હારો હો ભાઈ. તો ફેમિલી અમે બધા જમવા માટે તૈયાર છે ને, તો જો બધા બીજા જમવા આવી ગયા છે. હવે અમારે ઘડીક વાર
જેવું પડશે, કેમ લાગે? લેડીઝ નો વારો આવી ગયો.
તમે તમારા લીધે છે શું બધું આ અંદર.
મને એવું લાગતું હતું ખરું, મેં કીધું કદાચ દોઢ વાગશે ને એટલે લેડીઝ નો વારો આવી જાય.
હા, તમારે શું કામ છે કે આ બધું એટલે ખબર હોય, વિડીયોમાં ફોટા શૂટમાં જતા હોય કે એટલે મેં બધી ખબર હોય.
અનુભવ છે ને.
તો આપણે વાર લાગશે ને ભાઈ જમવાની?
હું તો હવે કઈક કરશું ભાઈ.
વારો વિયો ગયો, વારો વિયો ગયો હવે.
હવે તો ભૂખ
હા ભાઈ, કેટલો મુંજાઈ જાવ જોવો તો ખરી.
તો તો કેટલા મોજ આવી ગયા. અમે અમે હે ને અગિયાર વાગ્યાના વાટે બેઠા, કૌશિકભાઈ ને આગળ આવે જમવા એમ.
એ ભાઈ ઉભા રહ્યા, હમણાં કરાવું જમવું છે ને બધાને આગળ કમો, હમણાં કંઈક કરીએ.
હા, જમવું છે ને. હા, શું એમ થાય કૌશિકભાઈ? કેવો વારો આવશે?
જમી લેવી હાલો.
કેવો વારો આવશે?
હે બસ રેડી જ છે આખડે.
વારો કેવો આવશે? રેડી છે, હાલો તો જમવા બેસી જશે. તો કેટલી બધી જમવાની વસ્તુ છે આજ તો, બહાર બોલે દો ને.
કાંઈ ઘટે જ નહીં હો.
હા, આમ તો શરૂ થઈ ગયા આમ તો
કાંઈ બોલવાનું થતું નહીં,
આમાં ભાઈ વાત ન જોવે ને.
કાંઈ બોલો ને થતું.
જમવામાં ફોકસ.
હા, હાલો ખાવા જ મળો. અને અમારે કેમ છે, સારું ને? જદ્દી કપલ વ્લોગ્સ. હા હા, જમવાનું તમારે જમવાનું વાર છે. તો ફેમિલી આપણે લગ્નમાંથી ડાયરેક્ટ હે ને એવા કપડાની ખરીદી કરવા, પણ હે ને મારા કપડાં લેવાનો તો હું આ બેને હારે આવેલ હતો અને મને પરાણે લેવરાવ્યા.
લેવરાઈ દીધું.
તો આમ થોડું હોય કે
લેવરે લેવરે અરવિંદભાઈ નો અને આમ તો લેવરે એટલે રૂપાબેન રાજી થઈ જાય.
હા
જો હાર રૂપાબેન નું સ્પેશિયલ સ્પેશિયલ ટી શર્ટ લેવરાયું મેં ભાઈ, ફોર્સ કરી.
હા હા સેમ.
આવો જ કલર છે, બે કામ થઈ ગયું.
હા ભાઈ, તમે લેવરાવશો ભાઈ. તો પરાણે પરાણે ભાઈ મને કપડાં લેવરાવે. આપણે લઈ લીધી એક જોડ, એક આ જોડ કેમ છે કે એ દેજો બધા.
હાર એમ લાગશે અને હાર
હા, તમારે આ લાગશે હો પાછો.
એટલે હા ભાઈ, હશે ભાઈ, હશે.
હા, તો ભાઈ તો આપણે બે ટી શર્ટ ને એક પેન્ટ લઈ લીધું છે. અત્યારે આપણે આવી જશે નાસ્તો કરવા અને સ્પેશિયલ છે ને આ ફૂડ ભાઈ, ફૂડનો વીડિયો પૂરો છે ને દેવરાજભાઈની ચેનલમાં આવશે, દેવ વિથ ફૂડની અંદર. અને એ ભાઈ અમે આજ સ્પોન્સર છે અમારા.
હા
હા, આ નાસ્તાના. તો અમે છે ને કપડાને એવું લઈને ડાયરેક્ટ અહીં નાસ્તો કરવા જઈએ આવ્યા. થોડી ભૂખ લાગી ગઈ કે દેવરાજભાઈ કે હાલો હું તમને લઈ જાઉં એક યુનિક જગ્યાએ. તો ભાઈ આનો સ્પેશિયલ વીડિયો છે ને દેવરાજભાઈની ચેનલમાં આવી જશે, દેવ વિથ ફૂડની અંદર. કાં
હા, એકવાર ખાસ ને ખાસ વિઝિટ જરૂર ને જરૂર કરજો.
હા, અને ભાઈ હે ને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણા નામની કમેન્ટ કરી દેજો. તો હવે હે ને નાસ્તો કરી લઈ, રહેવાતું નહીં.
એ હારું હાલો. તો ફેમિલી આજ આખો દિવસ અમે રખડીને અત્યારે અમે પાછા પૂગી જશે જ્યાં હતા નહીં નહીં અહીંયા ફંક્શન છે આજ બહુ જોરદાર, તો અહીંયા આપણે પૂગી જશે. કેમ છો ભાઈ? સારું?
બસ મજામાં, શાંતિ. તમારે કેમ છે? શું હાલે?
બસ મજા મજા છે.
જાજા દિવસે મળ્યા એવું નહીં લાગતું?
બહુ ઝાઝો સમય થઈ ગયો, કોપીરાઇટ આવે છે.
તો વાંધો નહીં, હાલો કોપીરાઇટ આવશે.
તો ભાઈ તો પૂગી જાય છે અને અમે બધા સવાર દીને હારો હાર હતા. કેમ છે સવિતાબેન, સારું ને? તો વાંધો નહીં. તો ભાઈ બધા હતા સવાર દીને રખડતા, હવે જઈએ અંદર. તો ફેમિલી ફંક્શનમાંથી મેં એ હતા ડાયરેક્ટ અહીંયા મીતાબેનની છે આવેલા, રીનાબેનની ત્યાં. કેમ છે, મજામાં ને?
એકદમ મજા મજા. તમે બધા આવ્યા, ઘણા બધા બ્લોગરો અહીંયા ભેગા થયા, બધાને મળીને ખૂબ આનંદ થયો અને હજી આનંદ કરવા અમે આગળ જઈએ.
હા હા
તમારે આવવું હોય તો અમારી સાથે જોડાઈ જજો.
હા, તે આવવાનું છે, હાલો. હા તો હવે ભાઈ જઈએ ત્યાં સ્ટેજ ને એવું બનાવે, ત્યાં બધું પ્રોગ્રામ ને એવું છે, તો ત્યાં પૂગીએ આપણે પહેલાં. અત્યારે અમે અહીંયા પૂગી જશે જ્યાં આપણે Ras Garba ને એવું લેવાનું છે, પણ એ પહેલાં જો આપણે બધા ક્રિએટરો ભેગા થઈને બેઠા છે, બધા સોશિયલ મીડિયાના સ્ટાર હંધાય. જો કેમ છે ભાઈ, સારું ને?
જય માતાજી, મોજ મોજ.
હા જો ભાઈ બધા બેઠા છે.
મહાદેવ.
હા અને હવે આ શરૂ થવાની વાટ જોઈને બેઠા છે, શરૂ થાય ને એટલે ધૂમ મચાવવાની છે, પછી જોઈએ હવે આગળ શું થાય. ફાઇનલી એને ભાઈ વરરાજાની એન્ટ્રી થઈ ગઈ છે. કેમ છે વરરાજા, સારું ને? ઠેક તો વાંધો નહીં. નહીં નહીં રોકાવો ને, ફૂલ મોજ કરવાની છે. હા ફૂલ મોજ કરવાની ભાઈ. તો ફૂલ ફંક્શનની તૈયારી થઈ ગઈ છે, તો હવે આપણે છે ને થોડીક વારમાં આગળ શરૂ થઈ જાય બધું, તો આજ ફૂલ એન્જોય કરવાની છે ને ફૂલ મોજ કરવાની છે.
તો ફાઇનલી ભાઈ હવે એને થોડીક વારનો બ્રેક આવ્યો છે ને મારો હાથ હાવ બેહી ગયો છે, કાંઈ બોલી શકતો નથી. મુકેશભાઈ આવ્યા કે તે હવે મેં કીધું જરીક લીલો હશે એટલે.
અત્યાર સુધી ભાઈએ બહુ ડિસ્કો કર્યો ને એટલે બોલી એક એમ જ નથી, બોલી એક એમ જ નથી.
હા લ્યો ભાઈ, હા હા તો બધા આવી ગયા ને. જો ભાઈ હવે ઘડીક વારનો બ્રેક લીધો છે. ઓલા ભાઈ ને ને ઓલા ભાઈ ને બ્લોગ નો કટકો મારવા મને માથે બોલાવે, એમ એવો એમ એવો. તો જો ભાઈ ફોટોશૂટ હાલે છે બધું. તમે કલાકાર નથી, ખાલી એક્ટર જ છો, ખાલી ખાલી એક્ટર જ છે ભાઈ. તો ભાઈ હવે જો ઘડીક વાર થઈ ગયા, બધા ફોટોશૂટ ને એવું કરે છે. આગળ થોડીક વાર ભાગું ને ભાઈ પછી આપણે તો હાદે બહુ બાંગુ બહુ ડિસ્કો કર્યો હો ભાઈ તમે. થાકી જા કે તમે કરાવી એમ કહો, બહુ મજા આવી ગઈ હો ભાઈ.
બસ તમે જેટલી મોજ કરાય એટલી મોજ કરી લીધી. મજા આવી ને બાકી તો આપણા મમ્મા મજા જ આવી જાય.
હા તો ભાઈ ફૂલ મોજ આવી ગઈ અને હવે અમારે ભાગવું છે ઘેરે, પણ ઓલા બે આવતા નથી અને વાટે સહી.
બસ અહીં આવે છે, તમે આગળ બહાર નીકળો એટલે આવે છે. બાકી મજા આવી ગઈ ને?
સારો હા હવે તમારે કેદી આવું એ બાજુ?
બસ અમે હવે બ્લોગ ચાલુ કરી, થોડાક સમયમાં બ્લોગ ચાલુ કરશું એટલે પાક્કું ચોક્કસ આપણે બધાને.
હા એક વર્ષ એવું થઈ ગયું ચોક્કસ બ્લોગ શરૂ કરે છે એ.
નહીં નહીં, એમાં નથી, બ્લોગ બંધ છે એમાંથી અમુક કારણોસર, પણ ચા પાછું ચાલા કરશું, ચાલુ કરશું પાછું.
હા તો વાંધો નહીં. સારું હાલો તો હવે અમે જઈએ.
હા, કાંઈ વાંધો નહીં, બાય બાય.
હા.
તો ફાઇનલી આપણે ઘરે પૂગી જશે અને હાદી બેસી ગયો. લગ્નનો ફૂલ એટલે ફૂલ મોજ કરી, બહુ મજા આવી ગઈ. હા, કેવી મજા આવી?
બહુ મજા આવી ગઈ, પણ હજી કામ બાકી પડ્યું.
જો એને એડિટિંગ શરૂ છે, હું અત્યાર સુધી એડિટિંગ જ કરતો હો. હવે આ સેલી ક્લિપ નાખવાની બાકી છે, તો હવે કે એડિટિંગ કરીને અપલોડ કરશું ને તો હજી ઘણી વાર લાગી જાય. કેટલા વાગી ગયા ભાઈ?
અત્યારે એક ને વીસ થઈ.
એટલા બધા વાગી ગયા?
એટલે બધા વાગી ગયા, ત્રણ વાગશે.
તો ભાઈ હા, ત્રણ વાગી જાય, પછી સુઈ જવું ને સવારે પાછું વહેલા જાનમાં જવાની. આ સાહેબ કહે છે કા.
જાવું જોઈએ યાર.
હા, તો ભાઈ તો એવું છે ને બસ આજનો વ્લોગ બસ અહીં સુધી. તે વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.